Good morning.
Good morning.
ચમ સવાર સવારમાં રમવા આવી ગયો?
ખારી.
નાસ્તો કર્યો? શું કર્યું?
હે હે.
શું નાસ્તામાં કર્યું?
ચાય.
ચા જ પીધી ખાલી? બિસ્કિટ?
બિસ્કીટ ખાધા.
બિસ્કિટ ખાધા હતા? સારું, ચલો રમો તો. Hello, good morning.
Good morning, જય માતાજી.
શું કરો સવાર સવારમાં તારમાં?
થેપલા બનાવ.
થેપલા? ચલો, આજે થેપલાનો નાસ્તો બનાવો એમ ને?
ચાંદ થેપલા.
સ્મિત ચાં ગયો?
સ્મિત ચાંદનો તો શનિવાર હે ને, નિશાળ ગયો.
હમ. ચલો મિત્રો, આવી જાઓ, ગરમ ગરમ થેપલા ખાવા હોય તો. ચલો ચલો મિત્રો, આપણે બેસી ગયા છીએ નાસ્તો કરવા. ગરમ
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
ગરમ થેપલા અને ચા. નાસ્તો કરો. ચલો, નાસ્તો કરો તો આવી જજો મિત્રો. આજ ક્યાં જવાનું બુડી, ખબર હે?
ક્યાં જવાનું? ફરવા જવાનું.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ફરવા નહીં, આજે સાઉન્ડ લઈને ઓર્ડરમાં જવાનું.
એવું એમ? હું આજે ફરવા લઈ જવાના.
હમ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો અને મજામાં જ રહો એવી મારી ભગવાનને પ્રાર્થના છે. અને આજના નવા મારા બ્લોગમાં આપનું સ્વાગત છે અને બન્યા રહેજો મારા વિડીયોમાં લાસ્ટ સુધી અને ગમે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આજે સવારના આઠ વાગી ગયા છે, આપણે જવાનું છે સાઉન્ડ લઈને ઓર્ડરમાં. કાલ રાત્રે બી ઓર્ડર હતો તો ચાર વાગે ઘરે આવ્યા હતા અને આજે સવારે આઠ વાગી ગયા છે. તો હવે અત્યારમાં મારે ત્યાં આગળ બી પ્રોગ્રામમાં જવાનું છે, તો બન્યા રહો મારા વિડીયોમાં અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો મિત્રો. ચલો મળીએ આપણે પ્રોગ્રામમાં.
મિત્રો, આપણે નાસ્તો કરી લીધો છે, હવે જવાનું છે આજે સાઉન્ડના ઓર્ડરમાં. તો આપણે નીકળીએ, મળીએ ત્યાં આગળ. ચલો, બાય બાય.
ફાઇનલી આપણે નીકળી ગયા છે બુલેટ લઈને પાવાગઢમાં. ત્યાં આગળ સાઉન્ડ રાતે ભજન હતા એટલે ત્યાં પડ્યો હોય, ત્યાંથી ભરી અને ડાયરેક્ટ બારી બારી નીકળવાનું છે.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ત્યાં આગળ. તે રાત્રે અહીંયા ભજન હતા તો સાઉન્ડ રાત્રે ચાર વાગી ગયા હતા, એટલે રાત્રે અહીંયા મૂકી ગયા છીએ. તો હવે અત્યારે રિક્ષામાં લોડ કરી અને બીજી જગ્યાએ મૂકવાનું છે. ચલો ત્યાં મળીએ. ફાઇનલી આપણો સાઉન્ડ ભરી ગયું છે, હવે નીકળીએ. જ્યાં પ્રોગ્રામ છે ત્યાં આગળ મળીએ આપણે. ચલો.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. જો સાઉન્ડમાં આવી મજૂરી કરવી પડે.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है। उसके धंधे के बारे में क्या जानते?
અમારા મેહુલભાઈ છે. ચલો હવે આપણે સાઉન્ડ સિસ્ટમ ગોઠવી નાખીએ ત્યાં જઈને.
ફાઇનલી આપણો સેટઅપ કમ્પ્લીટ થઈ ગયો છે.
હા, પણ બાપુ.
હેલો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે. ત્યાં આગળ સાઉન્ડ સિસ્ટમ બધી ગોઠવી નાખી છે. ત્યાં આગળ અમારો એક માણસ ઓપરેટર બેહારીને આવ્યા છીએ ઘરે, કેમ કે સાડા બાર વાગ્યા, બરાબરની ભૂખ લાગી છે તો જમી લઈએ. ચલો જમવા. શું બનાવ્યું જમવામાં?
જમવામાં બનાયા દાળ ભાત, રોટલી, પૂરી હે, ખીર હે, શાક હે.
દાળ ભાત, બીજું રોટલી, પૂરી, ખીર. ચલો ભાઈ, આજ તો બરાબરની ભૂખ લાગી છે તો જમી લઈએ. ચલો ગાઈસ, બધાને જમવા આવી જો, જમવું હોય તો. જો સરસ મજાનું મારી બોરીએ બનાવી નાખે છે દાળ ભાત, ખીર, પૂરી, મમરા અને સવારના થેપલા. થેપલા બરાબર.
Two hours later.
ચલો ગાઈસ, આપણે જમી લીધું છે અને હવે જઈએ ઓર્ડરમાં. હા, તો ઓર્ડર બહુ લાંબો છે,
કેટલા વાર?
રાત્રે એક વાગશે. મેં કીધું ભૂખ નહીં એમ કરીને આવતો રહ્યો. મેં કીધું ભૂખ નહીં લાગી, હું કહું રાત્રે જમી લઈશ, કે રાત્રે તો જમવું જ પડશે મારે ત્યાં.
રાત અહીંયા જમશે?
રાતે અહીંયા જમીશ. રાત્રે એક વાગે પતશે ઓર્ડર.
અહીંયા ને ખાઈ લે એમ ને?
હમ
હા.
અમારા સબસ્ક્રાઈબ આવી ગયા છે.
कैसा लगा मेरा मजाक?
કેમ છો, મજામાં?
મજામાં,
કેવું ચાલી રહ્યું છે ધંધા પાણી?
મસ્ત
ધંધા પાણી શાના ધંધા કરો?
મસ્ત. ધંધા જ નહીં કરતા.
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश।
તો બે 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 બે
દડા બેટ રમવાનું મસ્ત ચાલી રહ્યું એટલે એમ કઉ છું.
હા, પણ શું તમારો ધંધો શું કરો છો?
રમવાનું દડા બેટ
બરાબર. ત્યાં નહીં જતા? કેમ જાતે જાતે?
જાતે જાતે.
હિન્દી કहाँ આ ગયા? હિન્દી કहाँ ગઈ? હું તો ગુજરાતીમાં વાત કરું ને.
ये बड़ी अच्छी बात कही आप।
मेरे को नहीं पता,
પણ હું ગુજરાતીમાં વાત કરું, તું હિન્દીમાં કેમ વાત કરે?
मेरे को नहीं पता है, मेरे से मत पूछो ना।
કદવા આવ્યો તું?
नहीं।
હિન્દી વાસી હે. જો ગાઈસ, આ છોકરો છે ને હિન્દી વાસી છે, બરાબર. અમે આને લાયા છીએ યુપી બિહારથી. અમારા મોટા ભાઈનો છોકરો છે, એને ગુજરાતીમાં ખબર જ નથી પડતી કશું. સાચી વાત ને?
બે બે ના જેવો થયો.
હા.
Five minutes later.
Finally આપણો દિવસનો પ્રોગ્રામ પતી ગયો છે અને હવે બધું પેક કરી લીધું છે. હવે રાતનો પ્રોગ્રામ છે બીજી જગ્યાએ, તો ત્યાં લઈ જવાનું છે બધું પેક કરીને. અને અમારી રિક્ષા પણ આવી ગઈ છે, તો હવે એની અંદર લોડ કરી અને ત્યાં બીજી જગ્યાએ રાતનો પ્રોગ્રામ ત્યાં કરવાનો. બધું થઈ ગયું છે લોડ અને હવે આપણે નીકળીએ જવા માટે. ચલો, તો આપણે બેસી ગયા છીએ અને નીકળી ગયા છીએ હવે બીજી જગ્યા જવા માટે.
ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ.
હેલો ગાઈસ, આજનો વિડીયો કેવો લાગ્યો? તો આજનો વિડીયો આજથી પૂરો કરીએ છીએ અને અમારી ચેનલને લાઈક અને ફોલો અને યુટ્યુબ ઉપર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
ચલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ચલો, બાય બાય.